અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. રંગલીલામૃતના આપણે 5 દોહરા સુધી સાંભળ્યું વર્ણન. હવે આપણે છઠ્ઠા દોહરાથી 11 દોહરા સુધી વર્ણન સાંભળીશું. અનંત તું આકાશ સો લીલા તારી અનંત, વેદો પણ મોઘા રહ્યા ક્યાં પામર હું હંત. વામન હું વિરાટ તું અગમ્ય તારો ખેલ, નખથી મેરુ ઉખાડવા કરું યત્નના સહેલ. સિંધુ સમી અતિ ગહન છે લીલા તારી અઘાત, બિંદુ પણ લેવા તણી ના મુજ શક્તિનાથ. તો એ હું હિંમત કરું શ્રદ્ધા જોરે આજ, સમર્થનું શરણું લીધું રાખે મારી લાજ. યંત્રી તું હું યંત્ર છું દોરી તારે હાથ, જેમ ચલાવે એમ તું ચાલે મારો હાથ. લેખ લખાવન હાર તું નિમિત્ત મારો હાથ, કરતા ધરતા આ બધું સમર્થ તું ગુરુનાથ. જેવી રીતે આકાશ અનંત છે, અમાપ છે, તેવી રીતે હે ગુરુવર તારી લીલાઓ અનંત છે, તે ક્યારેય અંતને પામનાર નથી. જ્યારે વેદો પણ મૂક બની જાય ત્યારે હું તો એક પામર જ પ્રાણી છું. હું તો તારી સામે સાવ વામણો છું અને તું તો વિરાટ છું, જેનો કોઈ માપ જ ન કાઢી શકે એવો વિરાટ તું છું. તારા ખેલને સમજવાની મારી કોઈ શક્તિ નથી. કોઈ વ્યક્તિ પોતાના આંગળીના નખથી મેરુ પર્વતને કોરવાની કોશિશ કરે તે કેટલું અશક્ય કાર્ય છે, તેટલી સમર્થા કહેવાય. બસ તારા વિરાટ લીલાઓના મેરુ સમાન એવા વર્ણન કરવાને મારો એવો જ પ્રયત્ન કહી શકાય, એવો જ અશક્ય પ્રયત્ન છે તેમ ગોવિંદભાઈ કહે છે. જે રીતે નખથી મેરુ પર્વતને કોરી ન શકાય તે રીતે ગુરુવર્યની અનંત લીલાઓનું વર્ણન કેટલું થઈ શકે? એ અશક્ય કાર્યને કરવું સહેલું નથી, તે માટે મારી કોઈ સમર્થતા નથી. જે રીતે અગાધ દરિયાનું માપ કે તાક કાઢવો સહેલો નથી, તે રીતે તેમની લીલાઓનું ઊંડાણ માપવું મારા માટે સહેલું નથી. તેમની લીલાઓનું માપ અને લખાણ કરવું મારા માટે એટલું જ અશક્ય છે, જેવી રીતે નખથી મેરુ પર્વતનું કોતરવું. હું સમર્થ નથી. હે અગાધ લીલાઓમાંથી બિંદુ માત્ર પણ વર્ણન કરવાની મારી એ કે વર્ણવવાની શક્તિ હે નાથ મારામાં નથી. પરંતુ મેં તારી લીલાઓનું વર્ણન કરવાની હિંમત કરી છે, કારણ કે હું તારે શરણે છું. તારા કારણથી જ હું હિંમત કરી રહ્યો છું, કારણ કે મારી શ્રદ્ધાના બળે મને વિશ્વાસ છે કે મારી લાજ તમે જ રાખશો. એ સમર્થના શરણે હું છું તો મારી લાજ નહીં જવા દે, એવું તમારામાં મૂકેલી શ્રદ્ધાનું જે બળ છે તેને કારણે હું હિંમત કરું છું. તમે યંત્ર ચલાવનાર યંત્રી છો અને હું યંત્ર છું. તમે સાધ્ય છો અને હું સાધન છું, જે દ્વારા આપની લીલાઓનું વર્ણન કરવા મને આપ જ ગતિમાન કરી શકો છો. તમે મારો હાથ ઝાલી જેમ ચલાવશો તેમ જ હું ચાલીશ. તમારી લીલાઓનું વર્ણન કરીને આપ સાધ્ય સુધી પહોંચવાની શ્રદ્ધારૂપ લીલાઓનું વર્ણન કરીને સાધનરૂપ હું બની શકીશ. આપની કૃપાથી જ એ થઈ શકશે. હું જે લેખ લખી રહ્યો છું એ લખાવનાર તું સમર્થ ગુરુનાથ છો. મારી દોરી તારે હાથ છે. મેં તને મારા જીવનની દોરી સદા માટે તારા હાથમાં સોંપી છે, એમ આ લીલાઓનું વર્ણન કરવા માટે પણ મેં મારી દોરી તારે હાથ સોંપી છે. તું મને યંત્રી બનીને યંત્રરૂપ મારામાં જે કરવારૂપ યત્ન છે તેને પૂર્ણ કર અને મારા હાથને નિમિત્ત બનાવી આ બધું તું જ લખી રહ્યો છું, તું જ કરતા ધરતા છું. હે સમર્થ ગુરુનાથ, તારી કૃપાથી જ લેખ લખાય છે. ગોવિંદભાઈની ગુરુ પરની અડગ શ્રદ્ધા અને તેમના પરના અટલ વિશ્વાસની વાત આ દોહરાઓમાં જણાય છે. તે ગુરુના સામર્થ્યથી જ અને તેમની કૃપાથી જ આ લેખ લખી રહ્યા છે. તે સતત સભાનતા સાથે વર્ણવી રહ્યા છે.
એ જ બતાવે છે કે જ્યારે ભક્તમાં વિનમ્રતા શ્રદ્ધાની સાથે આવે ત્યારે જ આવી મહામૂલી કૃતિનું લખવું શક્ય હોય છે. લખવાના માટે તો ઘણા બધા લેખ લખાણો લખાતા હોય છે, પરંતુ સરળ ભાષા, મૃદુભાવ, વિનયભરી આર્તભાવના તથા હૃદયની શુદ્ધ ભક્તિ, આ બધું જ જ્યારે એકઠું થાય ત્યારે જ આવા લીલાઓનું ગાન શક્ય બને છે. હું કે તમે અથવા આપણે આવા સુંદર શબ્દોને સાંભળીને ધન્યતા અનુભવીએ છીએ, કારણ કે વાક્ય વાક્ય બાપજી પ્રત્યેનો અનુરાગ, શ્રદ્ધા અને શુદ્ધ ભાવના વર્તાય છે. એ લેખન આપણા હૃદયના દ્વારને ઢંઢોળે છે, આપણા સદગુરુ પ્રત્યેની શ્રદ્ધામાં દ્રઢતા બનાવવા સક્ષમ કરે છે. અને માટે જ ધીરુભાઈ જોશીની સુંદર સરળ ભાવનામાં આલેખાયું કે જો સદગુરુને સમજવા હોય અને તેમની લીલાઓ વિશે સાચી સમજ કેળવવી હોય તો રંગલીલામૃત વાંચજે તું. આ ભાવના ત્યારે શબ્દોમાં આવે કે ગ્રંથ લેખકના તમામ વાક્યમાં શ્રદ્ધા, પ્રેમ, દ્રઢ વિશ્વાસ નીતરતો જોવા મળે. આવા બાપજીના જે ભક્તો, જે બાપજીને પ્રિય હતા તેવા ભક્તો અને એવી ભાવના દ્રઢ થઈ કે જેઓ જાણતા નથી અથવા આવતી ભવિષ્ય પેઢી જે નથી જાણવાની કે નથી સમજવાની તેમના માટે શું, તો એ સમજી શકે એટલા માટે કંઈક બાપજીના લીલાઓનું વર્ણન થાય એ ભાવના, એ એમની જે ભાવના આ લીલામૃતમાં કેળવાઈ એ બાપજીના સુંદર ભક્તો એમની સુંદર ભાવનાથી જ આપણને પ્રાપ્ત થઈ. તેઓ પણ ગુરુ કૃપા પામે ને શ્રદ્ધાથી જીવન સુધરી જાય તેવી ભવપાર થાય આ અનેરા ભાવ સાથેની આ ભાવના એ આ રંગલીલામૃતમાં વર્ણનમાં દરેક દોહરામાં અનુભવી રહ્યા છીએ. તો જેમણે બાપજીના સાચા સેવક બનવું હોય તેમણે આ ગુણો કેળવવા જોઈએ. આ ગુણો કેળવવા જ રહ્યા. સહજતા, સરળતા, પ્રપંચરહિતપણું તથા અડગ શ્રદ્ધા. પછી બાપજીને પ્રાર્થના કરવી જ રહી કે હે બાપજી, મને પ્રપંચ રહિતપણું આપો. અને એક એવી સુંદર ભાવના બાપજી પ્રત્યે રાખવી કે બાપજી ઉગારશે જ, અશ્રદ્ધા નહીં, પણ મને બાપજી પાપ કર્મ કરતા અટકાવશે, હું પાપ કર્મ કરું તો મને બચાવશે એવી ભાવના નહીં, પણ મને પાપ કર્મ કરતા અટકાવશે એવી ભાવના દ્રઢ બનવી જોઈએ અને એવી પ્રાર્થના પણ બાપજી પ્રત્યે આપણે હોવી જોઈએ. તો એ દૃઢતા સ્થિર થવી જોઈએ અને એ દ્રઢતા સ્થિર થવાની જરૂર છે, જે આપણા સમગ્ર પરિવાર માટે જરૂરી છે. અને મહત્ત્વની વાત છે જ કે દરેકે પોતાના આંતરિક ગુણો અને દુર્ગુણોને ચકાસી બાપજીના ચીધેલા સારા માર્ગે જવા યત્ન કરવું જોઈએ. એ ખૂબ જરૂરી છે. કોઈ વ્યક્તિના કાર્યને ન બિરદાવી શકાય તો વાંધો નહીં, પણ એને અપમાનિત ન કરશો. કોઈને સન્માનિત ન કરી શકો તો કંઈ નહીં, પણ બધાની સામે એને જડમૂળથી ઉતારી ન પાડશો. તને સેવા કરતા નથી આવડતું, તું આ જ કામ કર, તારું આ જ કામ છે, તું આ નહીં કરી શકું, આવી રીતે એને અપમાનિત ન કરવું. પ્રેમથી એને શીખવાડવા પ્રયત્ન કરવો. બાપજીના લખેલા સુંદર પદો, સ્તોત્રો એને સમજાવવા પ્રયત્ન કરવો અને ધર્મ કાર્યની સાચી સમજ આપવી કે ધર્મ શું. ધર્મ એટલે રમેશભાઈ ઓઝા એમની કથામાં કહે છે, નગારું તગાડવું અને તાવડો, શું ધર્મ આવડો? ના, ધર્મ એવડો નથી. ખૂબ નાની અને સરળ ભાષામાં એટલી બધી ઊંડાણવાળી આ વાક્ય છે કે ધર્મ શું આવડો જ છે કે નગારા વગાડવા, તગારા વગાડવા અને તાવડો ખાવા ખાવું નહીં, જમણવાર કરવું, પ્રસંગો ઉજવવા. ધર્મ આવડો નથી. ધર્મની પરિભાષા ખૂબ ઊંડી છે. દરેકનો, એક વ્યક્તિના ઘણા બધા ધર્મ હોય છે. એક મા છે, એનો ધર્મ બાળક પ્રત્યે છે, એક પત્નીનો પતિ પ્રત્યે છે, પછી એ કાકી, મામી, માસી, ફોઈ, બહેન, દેરાણી, જેઠાણી, એના જેટલા પણ સ્વરૂપો હોય એ બધા સ્વરૂપો, એ બધા ધર્મો જેમ સ્ત્રીએ નિભાવવા પડે છે એમ પુરુષના પણ એવા જ બધા ધર્મો છે. ભાઈ, બહેન, પિતા, પુત્ર, શિષ્ય, ગુરુ, આ તમામ પ્રકારના જે ધર્મો છે. અને એ ધર્મમાં જરા જેટલું પણ અભિમાન, અવિવેક કે અણછાતતું વર્તન ન હોવું એ ધર્મ છે. ધર્મ એ એવી પરિભાષા નથી કે બે અગરબત્તી કરી એટલે આપણો ધર્મ પૂરો થઈ જાય છે, બે માળા કરી એટલે આપણો ધર્મ પૂરો થઈ જાય. એ કરવું તો જરૂરી છે. તમે ભગવાન સામે ભગવાનના સ્તોત્ર ગાઓ, ભજન ગાઓ, કીર્તન કરો, મૂર્તિમાં તમારી સ્થિરતા થાય, શ્રદ્ધા વધે, સારી વસ્તુ છે. ધર્મમાં શ્રદ્ધા વધવા માટે એ સારું છે, પણ ધર્મ એટલેથી પૂરો નથી થતો. ધર્મની પરિભાષા પોતાના પરિસ્થિતિને કાળ સમય દરમિયાન તાત્કાલિક શું કરવું? તમારી સામે કોઈ બીમાર વ્યક્તિ આવ્યો છે, તમે ડૉક્ટર છો, ભલે એ તમારો દુશ્મન છે, પણ તમે ડૉક્ટર છો ને એ તમારા શરણે આવ્યો છે, તો તમારે એને ઓપરેશન કરવું પડે તો એ ઓપરેશનમાં એને મારી નાખવાના ભાવનાથી નહીં, એને બચાવવાની ભાવનાથી તમારે એ ઓપરેશન કરવું પડે. ડૉક્ટરનો આ ધર્મ છે. અને એ લોકો જ્યારે ડૉક્ટર બને છે ત્યારે એ ધર્મ માટે કટિબદ્ધ થાય છે કે કોઈ પણ સ્થળે, કોઈ પણ સંજોગે, કોઈ પણ પ્રકારની અમે લાલચ અથવા તો અમે કોઈ પણ વેર ભાવનાથી શસ્ત્રક્રિયા નહીં કરીએ. આ એમની જ્યારે ડૉક્ટરની ડિગ્રી લે ત્યારે એમને ઘણી બધી સુંદર ભાવના સાથેની પ્રતિજ્ઞા લેવી પડતી હોય છે. એ જ રીતે વકીલને પણ, એ જ રીતે જે લોકો રાષ્ટ્રના માટે કામ કરવા માટે તૈયાર થાય છે, કટિબદ્ધ, એમને પણ એ પ્રતિજ્ઞા જ્યારે આપણે સ્કૂલમાં ભણતા હોઈએ છીએ ત્યારે પણ કરીએ છીએ કે અમે અમારા ધર્મ પ્રત્યે, અમારા ભારત પ્રત્યે, આપણે સ્કૂલોમાં પણ એ પ્રતિજ્ઞા કરતા હોય છે. આપણે થોડાક મોટા થયા પછી, સ્કૂલ છોડ્યા પછી એ પ્રતિજ્ઞા ભૂલી જતા હોઈએ છીએ. એ જ રીતે આપણે ધર્મમાં ભજન પૂરું થયું, બીજી જ સેકન્ડે એ ધર્મ ભૂલીને આપણે ઘણું બધું ન કરવાનું કરતા હોઈએ છીએ. આ ધર્મ છે? આ ધર્મ નથી એ સમજાવવા માગે છે. ધર્મ બાપજીએ પરસ્પર દેવોનું મંત્ર શા માટે આપ્યો? કે એક સેકન્ડ માટે પણ તમે ધર્મ ન ભૂલશો. તમારી સામેના વ્યક્તિમાં દેવ છે જ, એ દેવ હરપળ રહે છે, એ તમારા માટે બ્રહ્મનું સ્વરૂપ છે જ, એ તમારાથી ભિન્ન નથી કે જેથી તમે એનું અહિત કરતા રોકાવો. આ બાપજીનું સૂત્ર ક્યારેય આપણે ન ભૂલવું જોઈએ.
એના માટે થઈને આપણે બાપજીને પ્રાર્થના કરવી જોઈએ. જો આપણું મન સ્થિર ન રહેતું હોય, જો આપણે પાપ કર્મ કરવામાં રત રહેતા હોય, તો બાપજીને એવી પ્રાર્થના ન કરવી કે બાપજી, મને આ મારાથી પાપ થઈ ગયું છે, મને માફ કરી દેજે. ના, એ પાપની સજા તો આમે આપણને મળવાની છે, કારણ કે અંગારો ભૂલથી પણ જો આપણે અડી જઈશું તો એ દજાડવાનો છે. એ જ રીતે આપણે જે કર્મ કર્યું છે પાપ, એ ફળ આપણને આપીને રહેવાનું છે. પણ હવે પછી એવું કોઈ પાપ કર્મ મારાથી ન થાય કે જે અંગારા રૂપ મને દજાડે, જે હું સહન ના કરી શકું. હે બાપજી, મને તું એવું કર્મ કરવાની મારાથી નથી શક્તિ, મારી સમર્થનતા નથી, તમે મારી આંગળી પકડીને મને સન્માર્ગે લઈ જાઓ. એ પ્રાર્થના કરવા રૂપ, એ આપણા ગુણદોષ જોવા રૂપ આપણે ચોક્કસ એમના અનન્ય શરણાગત થવું બહુ જરૂરી છે. અને એ આપણા યંત્રી છે અને આપણે એમના યંત્ર છીએ. ગોવિંદભાઈ ઉપાધ્યાય આમાં કહે છે, હું તમારો યંત્ર છું, તમે મારા યંત્રી છો. યંત્ર એટલે સાધન અને યંત્રી એટલે સાધનને ચલાવનાર, બરાબર? તો એ સાધ્ય છે અને આપણે સાધન. તો સાધનને કોણ ચલાવે? સાધ્ય ચલાવે, બરાબર? પણ આપણે સાધ્ય બનવા જઈએ તો ક્યારેય મેળ નહીં પડે, કારણ કે આપણે સાધન છીએ. સાધ્ય આપણે ક્યારે બની શકીએ? આપણી અંદર એ બાપજી જેવા સંપૂર્ણ ગુણો કેળવાય ત્યારે. એ શક્ય છે એકદમ? એટલું બધું શક્ય છે ખરું? વિચારી જોજો. તમે કે હું એટલી સમર્થતા પ્રાપ્ત કરવા માટે, જેમ આમાં ગોવિંદભાઈ ઉપાધ્યાય કહે છે કે નખથી મેરું કોતરવા બરાબરનું કાર્ય, અશક્ય કાર્ય, એમણે લીલાઓના વર્ણન માટે કહ્યું છે કે નખથી મેરું કોતરવા બરાબર. પણ આપણે પણ નખથી મેરું કોતરવા બરાબરના કાર્યો, મતલબ કે એવું કાર્ય આપણે કરી રહ્યા છીએ કે જે બાપજી સુધી પહોંચવાના ગુણો કેળવવા માટે કરવા યત્ન કરીએ અને એના માટે આપણે સ્તોત્ર કરીએ છીએ, પાઠ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, નિયમિત સાધના કરીએ છીએ, લીલામૃતના પાઠ પૂજા કરીએ છીએ. પણ એ બધું આપણે ભક્ત મંડળ બધા બાધા રાખતા હોય છે, મારું આ કામ થઈ જશે ને બાપજી, તો હું ગુરુ લીલામૃત કરીશ, હું રંગ લીલામૃત કરીશ. તમે સંસારના જે કંઈ સુખોમાં તમારી ધર્મ ભાવના બજાવો છો, જરૂરી છે કે ભાઈ પિતા છે, બીમાર છે, એમને સારું થઈ જશે તો હું ગુરુલીલામૃત કરીશ. પત્ની છે એને સારું થઈ જશે, પુત્રી છે એને સારું થઈ જશે તો હું ગુરુલીલામૃત કે દત્ત બાવનીના પાઠ કરીશ. આ તમે તમારા પિતા તરીકેનો કે પત્ની તરીકેનો કે પુત્ર તરીકેનો કે પુત્રી તરીકેનો ધર્મ નિભાયો, the best, એ સારું છે. પણ મનુષ્ય તરીકે આ પૃથ્વી પર તમે જન્મ્યા છો, એને તારવા માટેનો પણ તમારો ધર્મ છે. એના માટે પણ પ્રયત્નરૂપ બનવું એ પણ જરૂરી ધર્મ છે. અને એ ધર્મ માટે ચાલવા માટે બાપજીના અનન્ય શરણાગત થવાથી જ થશે. અને એટલા માટે મેરુ પર્વત કહે છે ને, નખથી મેરુ પર્વત કોતરવા જેવું, કારણ કે એ તરફ ગતિ કરવી એ એક સહેલી નથી. નખથી મેરુ પર્વત, આપણે આપણા ધર્મ જે છે સામાજિક ધર્મ, એમાંથી આપણે બહાર આવીએ તો આપણે આપણું આંતરિક ગુણોનું ખીલવવું અથવા એકાત્મ ઈશ્વર તરફની ગતિ કરવી, એકાત્મ ભાવ, ઈશ્વર તરફનો દ્વૈત ભાવ ભૂલીને એકાત્મ ભાવ થવો, એ નખથી મેરુ પર્વત ઉખાડવા બરાબર જ છે. તો આમાં લીલાઓનું વર્ણન જે રીતે નખથી મેરુ પર્વત ઉખાડવા બરાબર છે, એ રીતે આપણે ઈશ્વર તરફ એકાત્મ ભાવ, એક્ય ભાવ થવું એ પણ એટલું જ. અને સાચો ધર્મ આપણા દરેક મનુષ્યનો એ છે કે આપણે દ્વૈત ભાવમાંથી અદ્વૈત ભાવ તરફ જઈએ. સામાજિક ધર્મ નિભાવતા નિભાવતા આપણે આપણા જીવનના ઉદ્ધારનો ધર્મ પણ નિભાવીએ, એ તરફ પણ ગતિ કરીએ. એની સમર્થતા માટે આપણે આપણા ગુરુની સમર્થતાનો સ્વીકાર કરીએ, એના અનન્ય શરણાગત થઈએ તો આપણે એ ધર્મ નિભાવી શકીશું. અને આપણી પછી આવેલા જે પણ આપણા વંશજો છે એમને પણ થોડુંક ભાથું આપતા જઈશું. આપણે ગાઈએ છીએ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદઃ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણમાંથી પ્રગટ થયેલો ને પૂર્ણ શિષ્ય સ્વરૂપ આપણે એમના, આપણે આજે શ્લોક બોલીએ છીએ વેદનો કે આખો સંસાર એક પૂર્ણમાંથી ઉત્પન્ન થયો છે અને બધું પૂર્ણ છે. પણ એ પૂર્ણ શું છે? શું એ સાચા અર્થમાં સમજીએ છીએ? એ પૂર્ણ છે આપણી અંદર આવેલું એમનું પૂર્ણ આત્મ સ્વરૂપ. આપણો આ દેહ જે છે એ સ્થૂળ સ્વરૂપની અંદર રહેલો જે સૂક્ષ્મ આત્મારૂપ જે શરીર છે એ જ્યોતિ સ્વરૂપ, જેણે આપણી અંદર નિવાસ કર્યો છે, તેથી આપણે હલનચલન કરી શકીએ છીએ, બોલી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ. જે દિવસે એ નથી રહેતું એ દિવસે મળદાને કહેજો કો તું ભજન ગા, ગાશે? તું મારી પાસે દોડી આવ, આવશે? ના. ક્યારે કરે છે એ શક્યતા? ક્યારે છે? આત્મારૂપી પરમાત્મા અંદર બિરાજમાન હોય છે ત્યારે જ એ શક્ય છે. એ આપણે બધા સમજીએ પણ સ્વીકારતા નથી. એ સ્વીકાર સાચા હૃદયથી થાય અને એના પ્રત્યેની આંતરિક યાત્રા આપણી શરૂ થાય. આંતરિક યાત્રા એ જરૂરી છે અને એ તરફ સમાજમાં રહીને સમાજના ધર્મો નિભાવતા નિભાવતા પણ આંતરિક ગુણો કેળવાય, દ્વૈતતામાંથી અદ્વૈતતા તરફ જવાય, એ કાર્ય આપણાથી થાય એવી અનન્ય શરણાગતિ સ્વીકારવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો પૂર્ણ એ આત્મ સ્વરૂપ છે અને આપણું આ જે શરીર છે જે પૂર્વજન્મના કર્મ સાથે આવેલું છે, એને ભોગવવા આવેલું છે અને આ જન્મમાં નવા કર્મો કરવા આવેલું છે. એ સારા કર્મો બને એના માટે આપણે ઈશ્વરને પ્રાર્થના કરી, મારી એક એક પળ સત્કર્મ બને, હે સદગુરુ તારી કૃપાથી, અને હું એ તરફ ગતિ કરું. એ સતત ભાવના આપણા અંદર રહે તો ધીરે ધીરે આપણે કદાચ આ સામાજિક પ્રવૃત્તિથી ઉપર ઉઠીને કદાચ દ્વૈત ભાવમાંથી અદ્વૈત ભાવ તરફ જવાનો થોડોક યત્ન થશે ને, તો કદાચ આ જન્મમાં નહીં તો બીજા જન્મમાં પણ આપણે એ પરમ તત્વને પામી શકીશું. અને એ ખૂબ જરૂરી છે એમને પામવું, કારણ કે એ પરમ તત્વ સુધી પહોંચવાની આપણી ક્ષમતા નથી, પણ જે પહોંચ્યા છે એવા સમર્થ ગુરુના અનન્ય શરણાગત થવાથી એમણે ચીંધેલા માર્ગેથી જ આપણે એ તરફ ગતિ કરી શકીશું. એ શક્ય છે. એમના તરફ જવાથી કદાચ થોડો ઘણો યત્ન આપણે કરી શકીશું. તો આપણા ગુણદોષ લઈને આપણે જન્મ્યા છે, માટે આપણી અંદર રહેલા જે આત્મરૂપી ગુરુ છે એ જ આપણને જ્ઞાન આપશે, અથવા તો આવા જે સાધના કરી આંતરિક અને પહોંચ્યા છે જે પૂર્ણતા તરફ, એવા સદગુરુ આપણને ગુરુ બનીને સમજાવવાનો યત્ન કરશે અને એ આપણના ધ્યેયરૂપને અને લક્ષ્યરૂપને લક્ષ્ય તરફ લઈ જવાની ગતિ કરવાના લક્ષ્યરૂપ બની શકશે. અને એ તરફ જવાનું આપણો જો ધ્યેય બની જાય તો હું માનું છું કે ગોવિંદભાઈ ઉપાધ્યાયનો રંગલીલામૃત દ્વારા ગુરુ શ્રદ્ધામાં વધારો કરવાની અને સમજીને જીવનમાં ઉતારી પોતાના જીવનને ધન્ય કેવી રીતે બનાવવું તેવી તેમની જે ભાવના, સાકાર ભાવના જે છે બધા પ્રત્યે, આવનારી પેઢી પ્રત્યે, એ ભાવના કદાચ સાકાર થશે. એ માટે દ્રઢ મનોબળ સાથે આપ કલ્યાણ તરફ ધપવું એ જ આપણો યત્ન રહે, એ જ ગુરુ પ્રયત્ન છે તેમ સમજી ચાલવું અને એ જ ગુરુ માટેની આપણી સદભાવના છે એમ સમજી અને ગુરુ પ્રત્યે આપણી એ ભાવના દ્રઢ થાય, એ તરફ આપણું પ્રયાણ થાય એવી સદભાવના સાથે સૌને ગુરુદેવ દત્ત.